એડવોકેટ મેહુલભાઈ બોઘરાને આપણે લાઈન પર લઈએ. બહુ બધાની ડિમાન્ડ છે, બહુ બધી કોમેન્ટ્સ આવી રહી છે કે મેહુલભાઈને લાઈન પર લેવામાં આવે.
હલો.
તો હાજી મેડમ,
હા, હું આપું હા સરને થોડી વાર.
હાજી. સો આપણી સાથે મેહુલભાઈ જોડાઈ રહ્યા છે, આખું ગુજરાતનું ઘરેણું, એક એવો બુલંદ અવાજ.
હલો,
હાજી
બોલો મહિપતસિંહભાઈ.
મેહુલભાઈ, નમસ્કાર.
નમસ્કાર, બોલો બોલો.
લગભગ સાતસો થી વધારે કોમેન્ટ આવી છે બાપુ બોલેગાની અંદર કે આજે બાપુ તમારો સોમો એપિસોડ છે, તો મેહુલભાઈને લાઈન પર લેવામાં આવે.
અરે ખૂબ ખૂબ વધાઈ મહિપતસિંહભાઈ,
લોકો તમને ખૂબ પ્રેમ આપી રહ્યા છે અને મતલબ બાપુ બોલેગાની અંદર ઓલવેઝ હું જોઉં છું સો બસો કોમેન્ટો મેહુલભાઈ માટે હોય છે કે મેહુલભાઈ બોગરા ને પ્લીઝ એકવાર વાત કરાવડાવો અને લોકોને સંબોધન કરે એના માટે વાત કરો. તો મેહુલભાઈ, આજે અમારા બાપુ બોલેગાનો સોમો એપિસોડ છે.
ખૂબ ખૂબ સરસ. જનતાની સેવા માટે સો પગથિયાઓ ચડ્યા છો, હજારો લાખો પગથિયાઓ ઓર ચડો, સેવાકીય કાર્યો કરતા રહો એવી શુભકામનાઓ. અને જનતા પણ આમાંથી કઈ જાગૃત થાય, બધું મહિપતસિંહભાઈ નહીં કરી શકે, થોડુંક આમાંથી શીખે અને જ્યાં અન્યાય થતો હોય ત્યાં અવાજ ઉઠાવે. અને આજ મુહિમ લઈને આશા રાખું તમે આગળ નીકળ્યા છો અને લોકો પણ આગળ નીકળશે.
વાહ મેહુલભાઈ, એક તમારા વિડીયોઝ જોયા પછી ગુજરાતના સામાન્ય જનતાને એટલી હિંમત આવી છે કે એક મેહુલ બોઘરા જો આટલો તરખાટ મચાવી શકતો હોય, આવા ખોટા લોકોને, જે તાકાતવાર લોકો છે પણ જે ખોટા છે એમનો ઉઘાડા પાડી શકતા હોય, તો અમે કેમ ના કરી શકીએ? સો ગુજરાતની અંદર એક જબરજસ્ત ક્રાંતિ આવી છે અને ખાસ પોલીસ બાબતની અંદર ગજબની ક્રાંતિ આવી છે. તો એ લોકોને શું મેસેજ આપશો યુવાઓને?
બસ યુવાઓને એ સંદેશો છે કે અમારો મીડિયા બનાવવાનો પણ એ જ એક ઉદ્દેશ્ય હોય છે કે હરેક તાલુકામાં, હરેક જિલ્લાઓમાં અને ગામો ગામ એક એક મેહુલ બોઘરા, એક એક મહિપતસિંહ ચૌહાણ થઈ જાય તો લગભગ જાહેર જનતાની તમામ સમસ્યાઓનો ઉલ્લેખ, સમસ્યાઓનું સોલ્યુશન અને સમાધાન આવી જાય. એટલે બસ એ જ ઉદ્દેશ્ય છે અને લોકો પણ આમાંથી કંઈક શીખશે એવી આશા રાખીએ છીએ.
ના ના, ખરેખર અમને બી પર્સનલી, હું બી મતલબ એઝ અ મહિપતસિંહ મને બી મેહુલભાઈ બોગરાના વિડીયોઝ જોવા ખૂબ ગમે છે અને મને પણ વ્યક્તિગત નવો નવો વકીલ બન્યો છું, પણ ઘણું બધું તમારામાંથી મેહુલભાઈ શીખી રહ્યો છું. તો મને બહુ આનંદ છે કે એક ભાઈ સમાન મિત્રો મારી સાથે છે જે ઓલવેઝ મારા માટે મદદ માટે તૈયાર રહેવાનો છે.
રાઈટ, હંમેશા હંમેશા મહિપતસિંહ.
તો thank you મેહુલભાઈ, અમારા સોમા એપિસોડની અંદર યાદગાર ક્ષણ આપવા માટે ખૂબ ખૂબ આભાર આપનો.
ધન્યવાદ.